Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી કામ કરીને ફ્રી થઈ ગયા અને આજ તો બહુ મોડું થઈ ગયું છે, કેમ કે કેરી બધી જો ઓલી થઈ જાય. ચાલો તો જો બાર વાગી ગયા ને જમવાનું તૈયાર થઈ ગયું છે અને આવી ગયા જમવા. તો ગટર હારી કરવા વાળા આવી ગયા છે, જો મશીનથી ગટર હારી કરે હો. હવે જો આપણે ઉપર આવ્યા ને ત્યાં ભાઈ જો કોમ્પ્યુટર ને એસી ને બધું ચાલુ કરીને બાકી જમીન.
તો જો આ રસોડામાં કંઈક બટેટા સુધારે છે, શું થાય છે?
જો મહેમાન આવ્યા છે ને સુરત થી. ચાલો જો આપણી રસોઈ થઈ ગઈ રેડી, હવે પૂરી તળવાની બાકી છે, વેફરે તળાઈ ગઈ છે. પછી એવરીવન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી ગયા છે જો પોણા નવ અને આજે જો બને છે ગરમા ગરમ ચિપ્સ. આજે છે જેઠ મહિનાનો રવિવાર, મોળાકતનો રવિવાર રહેવાનો છે આરાધ્યાને. તો આરાધ્યા બેન જો ફરાળમાં ચિપ્સ બનાવરાવી છે અત્યારે. તો હવે આ અહીંયા જો રેડી કરીને રાખી છે મીઠાવાળી. બે રવિવાર મીઠાવાળા રહેવાના, બે રવિવાર મોળા રહેવાના હો.
જો
જય શ્રી કૃષ્ણ. જો મમ્મી આવી ગયા ઉપર કામ કરીને, તમને કહું છું.
આજે આઈસ્ક્રીમ ખાધું હતું, આઈસ્ક્રીમ ખાધું હતું.
હે હા, બે ખાધા,
ખાય જ ને, ભલે ને ખાય.
કાંઈ નથી થયું. આઈસ્ક્રીમ ખાધો તો એમ
કઈ નથી. શું છે કાંઈ?
કઈ થાય હું કા. તો ચાલો ચિપ્સ બનાવી દઈએ એટલે આરાધ્યા બેન નાસ્તો કરી લે. કીર્તન, તારે શું નાસ્તો કરવાનું છે?
આઈસ્ક્રીમ કાંઈ નહીં ખાધું.
હે આરાધ્યા, આલા કીર્તન, આરાધ્યાને ચિપ્સ જ છે, ઈ ખાહે જ તે, એટલે જ કહું છું વધારે કરાવી છે.
ખાહે.
તો ચાલો ગરમા ગરમ ચિપ્સ ખાવા આવી જાવ. અહીંયા થઈ ગઈ છે રેડી. હે
આમ બહુ ફાવે છે બોલવામાં. નવું જો એમ લાગે ને હવે કંઈક મોટું સરખું લાગે. ઓલું આ વાંચી આમ ભેગું થઈ જતું હતું.
કામ કરીને ફ્રી થઈ ગયા ને આજ તો બહુ મોડું થઈ ગયું છે, કેમ કે કેરી બધી જો ઓલી થઈ જતી હતી તો બધી કેરી સુધારીને તપેલી ભરીને ફ્રીજમાં મૂકી દીધી છે. જો અહીંયા આખી તપેલી ભરાઈ ગઈ છે. તો ઓટલા આગળથી પછી ખરાબ થતી હતી ને તો કીધું કે એક હારે બધી સુધારી જ નાખી, નકર ખરાબ થઈ જાય ને તો કોઈ ખાય નહીં કે ને બધી નાખી દેવી પડશે. તો અત્યાર સુધી જો મેન મમ્મીએ બધી સુધારી અને હવે મમ્મી ગયા છે રવિવારીમાં કેરી લેવા અથાણાની. તો અથાણાની કેરી લેવા ગયા છે અને શાક બનાવીને ગયા છે, કેમ કે મારે જો આવ્યા હતા દુકાનમાં કસ્ટમર, તો હું વહી ગઈ હતી નીચે. કામ તો પતી ગયું તું બધું, પણ શાક ગુવારનું બનાવવાનું હતું. જો અહીંયા કુકરમાં મૂકી દીધું ને અહીંયા આટલી બધી કાકડી સુધારી નાખી મમ્મીએ. જો હું ઉપર આવીને ત્યાં તો ભાતે રેડી થઈ ગયા છે. તો આટલા બધા ખાટલી ભરીને હજી વાસણ ચડાવવાના બાકી છે. તો ચાલો વાગી ગયા છે અગિયાર, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું. આ કેરીનું બધું કામકાજ કર્યું ને એમાં મોડું થઈ ગયું છે. તો હવે પેલા ફટાફટ રસોઈ બનાવી લઈ, હજી દાળ વઘારવાની બાકી છે, રસ કાઢવાનો બાકી છે, તો એ બધું કામકાજ પતાવી લઈ પછી મળીએ. ચાલો તો જો બાર વાગી ગયા ને જમવાનું તૈયાર થઈ ગયું છે ને આવી ગયા જમવા. બહારનો કાંટો વટે નહીં જ. તો જો જમવામાં ગુવારનું શાક, રસ અને કાકડી, સલાડ, દાળ ભાત બધું છે મેનુ. તો હવે બેસી જાય જમવા. અને કીર્તન તો ક્યારનો ઉતાવળો થતો તો, હા હા પોણા બારમાં બેસી ગયો. રજા હોય ને તોય ખમે નહીં, ઘડીક ઉતાવળ એટલી કરાવે. અને આરાધ્યા વહી ગઈ છે રમવા. આલ્યો આમાં સલાડ, આલામાં મસાલો નાખી દીધો ખાવી કાકડીમાં. તો ચાલો જમી લઈ. તો ગટર હારી કરવા વાળા આવી ગયા છે. જો મશીનથી ગટર હારી કરે હો. હવે એવું મશીન આવી ગયા ઇલેક્ટ્રિક, આમાં મશીન નાખે અંદર ને બધું કાઢી લે. પેલા તો પાવડે પાવડે હાથે કાઢતા, હવે સીધું જો આમાં ગાડીમાં જ નાખી દે. કીર્તન પેલા તો છે ને કરતા ને તો રોડ ઉપર ઢગલા કરી નાખતા ને હવે જો આમાં ખાઈ લે જાય ન જોવાય. હાલો જાઓ,
હા, લીધું એક આવ્યો મામી આવું છે.
જોવાય નહીં બધું. તો ચાલો ગટર વાળા આવ્યા છે અને વાદળા જો મસ્ત એવા વાદળા થઈ ગયા છે, તડકો વયો ગયો છે સાવ અને ઠંડુ ઠંડુ થઈ ગયો છે, પવન મસ્ત એવો નીકળ્યો છે. હે આરાધ્યા, તો ચાલો આપણે જમી લઈએ. તો જો આપણે ઉપર આવ્યા ને ત્યાં ભાઈ જો કોમ્પ્યુટર ને એસી ને બધું ચાલુ કરીને બાકી જમીન આવી ગયા છે ઉપર હો.
એસી તો જમીન આવ્યો પછી જ ચાલુ કર્યું.
હવે જાને એસી નકરું ચાલુ ન રખાય, પછી બિલ આવશે ત્યારે ભૂકા કાઢશે.
હા, ધીમું એ જો તમને લાગે એસી ચાલુ થયું.
હમ મને બધું લાગે છે, પાછો કે લાગે છે. હું જોતો તો નાટક, જો નાટક ચડાવીને બેઠો તો આપણે જો કામકાજ કરીને બધું વહી આવ્યા નહીં હો, આપણે હુઈ જવું, કાંઈ જોવું નથી.
મમ્મી જોવું તમારે થોડીક વાર.
અને બારે જો વાતાવરણ થઈ ગયું છે, ઘડીક તડકો નીકળે છે ને ઘડીકમાં વાદળા, જો બધે વાદળા થઈ ગયા છે અને પવન એટલો ઉડે છે, જોરદાર પવન નીકળે છે. જો કપડાય રહેતા નથી એટલો પવન છે બહાર. કુંડી સાફ કરવા વાળા આવ્યા હતા, જો કુંડી સાફ કરીને વહી ગયા અને બધું જો હવે આવી રીતના મૂકીને વહી ગયા. એ કઈ સાવ સારું તો કરે નહીં, એ બધું હવે આપણે કરવાનું. અને પવન બહુ નીકળે છે ને એટલે ઠંડુ ઠંડુ લાગે છે, નકર તો બહુ ગરમી થાય. તડકો ક્યારેક નીકળે ને ક્યારેક વાદળા થઈ જાય એવું વાતાવરણ છે હમણાં. હવે વરસાદની જરૂર છે, હવે વરસાદ આવે ને તો સારું, તો હું થોડીક મજા આવે, ઠંડક થાય ને તો. તો ચાલો આપણે જો કપડાં બપડા સંકેલીને લઈને વહી બધું વહી વાસી ઉપર, હવે બધું મૂકી દઈ, ઠેકાણે કરી દઈએ. અને અમારા આરાધ્યા બેને જો અહીંયા ભાવનગરથી કંપાસ લેવરાવ્યો છે, જો આવો કંપાસ લેવરાવ્યો છે બેને. બર્થડે ગયો ને એટલે બર્થડેમાં કે મને કંપાસ લઈ દો, એટલે આ કંપાસ બોક્સ લઈ દીધું છે અને બધી વસ્તુ એમાં એની ભરી દીધી હો. એક આ પડ્યો હતો અને એવો બીજો લેવરાવ્યો. કે ચાલો હવે કામ કરીને ફ્રી થઈ ગયા તો થોડીક વાર ચાર વાગ્યા સુધી સૂઈ જાય, થોડીક મોબાઈલ મોબાઈલ મતરશું અને પછી સૂઈ જાઉં, પછી ઉઠીને મળીએ પાછા.
તો જો આ રસોડામાં કંઈક બટેટા સુધારે છે, શું થાય છે?
જો મહેમાન આવ્યા છે ને સુરતથી, તો મહેમાનને અત્યારે જમીન નીકળવાનું છે, તો બટેટાનું શાક, રસ ને પૂરી બનાવું છું અત્યારે. જો એટલે બટેટાનું શાક બનાવું છું, પછી પૂરીનો લોટ હજી બાંધવાનો બાકી છે ને વાગી ગયા છે સાત. અને મહેમાનને અત્યારે જો વહેલા હાર બસમાં નીકળવાનું છે, આઠ વાગે આપણે રસોઈ કમ્પ્લીટ કરી નાખવાની છે. તો રસ, પૂરી ને શાક બનાવવાનું છે. તો હવે જો ફટાફટ બટેટા સુધારી લઉં અને પછી લોટ બાંધું અને રસ કાઢી નાખું, કેમ કે કેરી તો આપણે ઓલરેડી સુધારેલી સવારમાં પડી જ હતી, કેમ કે બધી એકારે આપણે સુધારીને ફ્રીજમાં રાખી દીધી છે અને હવે એમાંથી લઈને સીધો રસ કાઢવાનો જ છે. પેલા શાક વઘાર નાખું ને ફટાફટ, પછી લોટ બાંધું એટલે બધું થઈ જાય ફટાફટ. કેમ કે આજ જો સવારે ઉઠીને સીધી મશીને વહી ગઈ હતી ને, એટલે ઠેલ્યું ને એવું સીવવા માટે, એટલે કાંઈ જો વ્લોગ લેવાનો શૂટ ન કરવાનો વારો ન આવ્યો, કેમ કે બે મશીને બેસી ગઈ ને અત્યારે ફોન આવી ગયો કે મહેમાનને અહીંયા જમવાનું છે, તો ફટાફટ રસોઈ બનાવું છું. એટલે બનાવી લઉં ને આરાધ્યા રહેશે જો રવિવાર, અમારે બેનને નખરા હોય, સવારમાં ચિપ્સ કરતી હતી ને તો અત્યારે પાછી એમ કે અત્યારે મને પાછી ચિપ્સ કરી દો, આખો દી કોઈ દી ચિપ્સ ખવાય? વેફર તળવાનું કહું છું ને તો કે નહીં વેફર નથી ખાવી. એટલે હવે છે ને મારા બાને કેવું છે, હવે આપણે આરાધ્યાને રેવરાવવી નથી. વેફર તો શું લેવા કરી હોય આપણે, ઉનાળા હાટું વેફર કરી હોય, બધી વાર વરત લેવા હાટું આપણે બટેટાની એ હાટું જ કરી હોય કે આખો દી ચિપ્સ તો ખવાય નહીં કાંઈ. એટલે એવું કામકાજ છે મારી બેન, અમારી બેન કઈ સમજે નહીં એકેય વાતમાં. ચાલો આવો તમે પણ રસ પૂરી ને બટેટાનું શાક ને બધું જમવા માટે આવી જાઓ બધા, આમંત્રણ દઉં છું તમને પણ. મારા મમ્મી જો નીચે હંચે બેઠા છે અને હું રસોઈ બનાવવા ફટાફટ ઉપર આવી. ચાલો જો આપણી રસોઈ થઈ ગઈ રેડી, હવે પૂરી તળવાની બાકી છે. વેફરે તળાઈ ગઈ છે, પછી આરાધ્યા હાટું ફરાળી વેફર, બટેટાનું શાક ને પૂરી.
અમારે ત્રણ જીવ વાળા ફરતી બધાને આવે ને. મીના તો જુનાગઢ વાળી સાજુ નથી રોકતી.
અને મહેમાન આવ્યા છે તો જો હવે પૂરી બનાવી નાખી.
એ તો સની નવીન રજા હતી તે હારે આવ્યા હારે વહી ગયા.
તમારે રોટલી
આપણે રોટલી હો, પૂરી નહીં.
પૂરી નહીં, તમારી પૂરી, અલા તમારી રોટલી પેલા કર, પેલા પૂરી બનાવી નાખું પછી તમને રોટલી કરી દો તો હાલશે.
અહીંયા જ દુખે જા હાલું ને એટલે અને એવો દુખે કે
પેલા રોટલી કરીને મૂક દે ને, ઠરી જાય તો હાલશે,
બે
તો તેલ ના બાજુ લઈ લો, ઘડીક બંધ કરી દો.
પૂરી નહીં.
વધારે દુખવા માંડ્યો છે હવે.
હા.
પોણા આઠ થઈ ગયા છે એટલે કહું, એ આ છે ને વાદળા થાય છે એટલે હવાઈ ગઈ છે થોડી, એટલે ફૂલે ઓછી.
ઓછો દુખતો હવે વધારે વધારે હલાય ને એટલે વધારે. કોઈને બતાવ્યું નથી હજી, પ્રસંગના દિવસે કોઈને નથી બતાવ્યું.
હમ તપ્પી નાખી હોત તો.
પણ તડકો ક્યાં અત્યારે તો લઈને તળી મેં કીધું લાય અત્યારે તળ નાખું થોડી.
કાંઈ કરાવ્યું નથી, ક્યાંય કરાય ક્યાંય કરાવ્યું નથી. હવે એમ થાય છે બતાવવું જોઈએ.
તો અહીંયા જો શાક ને બધું રેડી થઈ ગયું.
ચાલો પેલા રોટલી બનાવી નાખું, અહીંયા લોટ પણ રેડી થઈ ગયો છે.
હા, પેલા રોટલી કરી નાખી.
પેલા રોટલી કરી દઉં પછી પૂરી કરું. તો જો હવે જમી કાઢીને ક્યારના ફ્રી થઈ ગયા ને હવે આવી ગઈ સોડા.
મારી કાઢી લ્યો,
તો હવે જો સોડા પીવાનો પ્રોગ્રામ છે.
મારી કાઢી લ્યો, મારી આમાં આમાં ને આમાં અને ભાઈની આમાં.
હું કાઢી લઉં? લ્યો, એવું કરવાનું છે.
હા.
મારી આમાં ને આમાં ને ભાઈની આમાં. તો જો બેને તો થમ્સઅપ મગાવી છે આજે. હે,
ભાઈ ભાઈ થમ્સ અપ દીધું, મેં તો ઓલી જ દીધી હતી, ચીલા દીધી હતી.
સાદી પીવાય, પછી છીકું કોણ ખાહે?
ના, તે થમ્સ અપ કીધી હતી હો.
થમ્સઅપ કીધી તી યો.
રેવા દે
હાલો કીર્તન, હાલો આમાં કાઢો, હાલો સોડા.
તું, રેવાય.
તો આજે જો બાનો બર્થડે છે તો બા એ સોડાની પાર્ટી દીધી, સોડાની પાર્ટી આપી હો આજે.
અમે રહી ગયા બાકી.
કેટલા વરસ બેઠું તમારું? બાસઠમું બે ગયું, વનમાં વયા ગયા. હાલો તો જો સોડા લઈ આવ્યા છે, આપણે તો સાદી પીવાની છે આજે. તો મસાલો બસાલો નાખીને હાલો પી લઈ સોડા. તો ચાલો આવો પીવા, સોડા પીવા. મીઠું નાખું કે એકલો મસાલો નાખું? નાખું ને મીઠું ને મસાલો બે નાખું તો જ નખાય, મસાલો એટલે જ મોડી લાગશે. ચાલો સોડા બોડા પી લીધી અને આરાધ્યા જો હજી થમ્સઅપ પીવે. બહુ પીતી નહીં, પછી માંદી પડીશ.
આલ્યો.
કાંઈ નથી થતું, કાંઈ નથી થતું કરતી કરતી ઊભી રહે, હું એક ઘૂંટડો લઈ લઉં.
પપ્પાએ આટલી લીધી, આટલી પપ્પા લીધી.
તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.